હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. ચોર્યાસી લાખ યોનિઓ હોય, ક્ષેતજ, અંડજ, ઉદ્ભીજ અને જરાસર, આ ચાર એકવી એકવી લાખની ચાર યોનિઓ એટલે ચોર્યાસી લાખ યોનિઓ. એમાં કેવળ ને કેવળ માણા. ક્ષેતજ એટલે જ્યાં સૂર્યનું કિરણ નો પૂગે અને પરસેવાથી ઉત્પન્ન થતી હોય એવી જીવાત એકવી લાખ છે. એમાં આપણા ધનના ધનેડા આવી ગયા ને સૂર્યનું કિરણ ન પૂગે પણ તોય જીવ ઉત્પન્ન થાય. ક્ષેતજ. બીજું અંડજ, ઈંડામાંથી જન્મતા હોય એવા એકવી લાખ જીવ છે. અને ત્રીજું જરાસર, કે જર માથે ચડી જાય. આપણે ગાને બચ્ચું આવતું હોય, ભેંસને બચ્ચું આવતું હોય અને માણા આની ઉપર જર ચડેલી હોય. ક્ષેતજ, અંડજ, ઉદ્ભીજ, બી વાવો તમે અને બી ફાડી ધરતીને તોડી અને બહાર આવે એવા એકવી લાખ છે. ચાર છે, ક્ષેતજ, અંડજ, ઉદ્ભીજ અને જરાશય. આ ચાર એકવી એકવી લાખની યોનિઓ એટલે ચોર્યાસી લાખ યોની, એમાંથી ઉત્પન્ન થતા જીવ અને એમાંથી માત્ર અને માત્ર માણા એવો છે કે જે દાંત કાઢી શકે, બાકીના કોઈ ન કાઢી શકે, તોય નથી કાઢતા. બોલો, હું કહું ઘણો ભલા માણા તું તો દાંત કાઢ્યા ચોર્યાસી લાખમાં તું એક એવો છો કે તું દાંત કાઢી શકે. બાકી કૂતરાને તેમ બહુ હાચું એટલે પૂંછડી પટપટાવે, ઘોડાને તેમ બહુ હાચું એટલે હણે હણે. માણા એક જ એવો છે કે ઈ દાંત કાઢી શકે, તોય અમુક તો મોઢા ફેરવતા હોય. પણ ખુલ્લામાં ખડખડાટ હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. શિખરો સર કરેલા સિકંદરને પણ અમે એક વખત પગથિયે પડતા જોયા છે. અને હું પ્રધાન છું, પાછો નહીં વળું આવું કહેનારા, હું પ્રધાન છું પાછો નહીં વળું આવું કહેનારા, એને પણ વખત આવતા અમે પાછા વળતા જોયા છે. આ અભિમાન કરવું છે ને આયા એમ. અને તમે કાયર છો એમ કહી એને કાઢી મૂક્યા. તમે કાયર છો આવું કહી અને કાઢી મૂકેલા, એને પણ ઇજ્જત માટે લડતા જોયા છે અમે. ઈ પણ લડી લે છે. શબરીની સાધના કેવી હશે તમે જો તો ખરા, હાચવીને રાખ્યા છે, બોર કામ આવશે, મારી ઝૂંપડીએ કોક દીક રામ આવશે. શબરીની સાધના કેવી હશે, ભગવાન રામને એઠા બોર ચાખતા જોયા છે. અને આપણે અભિમાન તો હવે કરવું હેનું, કારણ દશરથ જેવા દશરથને પણ આ દુનિયાએ દીકરા વગર મરતા જોયા છે. ભલામાણા ખુલ્લામાં ખડખડાટ હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. આટલી એટલી વાતો અમે રાતના રાત ઉજાગરા કરી છે, કથાઓ હાતા તદી હાલે, રોજ અમારા ડાયરા હાલે, પણ અમુકને ગોસ્વામી સાહેબ ફેર જ નથી પડતો. ઉતરે નહીં અનામત ચિત્ર મહાવત જોગર સીજ ચડ્યો ઈ ચડ્યો, બદલાય નહીં બૂટ બિલોરી તણો, જન્મતાની સાથ જડ્યો ઈ જડ્યો, દિલ સોચ કવિ દલપત કહે જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. જાતિ સ્વભાવ ન જાય, તમે ગમે આમ હાંસવો નહીં.